import export જે હેવી લાગે છે જે શબ્દોમાં, એવું કંઈ છે નહીં, એકદમ ઇઝી છે, કોઈ પણ કરી શકે છે.
હા, ના, એવું છે, આ કોઈ પણ કરી શકે.
એક્સપોર્ટ માટે આમ નવા બાયર શોધવા માટે કોઈ ટિપ્સ છે તમારી પાસે?
એક્સપોર્ટ માટે
તમે મેં હમણાં છેલ્લા ત્રણ ચાર સવાલમાં તમે ગવર્મેન્ટ શબ્દ બહુ યુઝ કર્યો, તો ગવર્મેન્ટનો શું રોલ છે એમ?
ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં આજે ગવર્મેન્ટ બહુ સપોર્ટિવ છે. એનું મુખ્ય કારણ એ છે કે ઇન્ડિયા આજે ટ્રેડ ડેફિસિટમાં ચાલે. ટ્રેડ ડેફિસિટ એટલે આજે ઇન્ડિયા ચારસો ને છવ્વીસ બિલિયન ડોલરનું એક્સપોર્ટ કરે છે, એની સામે સાતસો બિલિયન ડોલર કરતાં પણ વધારેનું ઇમ્પોર્ટ કરે છે. તો વચ્ચેનો જે બસો બિલિયન ડોલરનો જે ગેપ છે એને પૂરો કરવા માટે ગવર્મેન્ટને કોઈ પણ એક્શન લેવું જ પડે. પેશન અને ડેડિકેશન ક્યાંય કોઈ વસ્તુ ભાડે મળે નહીં, એને એ પોતાને જ લાવવું પડે અને એના માટે એને મહેનત કરવી પડે. ફાઇનાન્સને લોકોએ કેમ એટલું હાઈડ કરી રાખ્યું છે, એના વિશે એટલી કેમ વાત નથી કરી, એ બહુ ઇન્ટરેસ્ટિંગ મને લાગ્યું. આજે લોકો એમ કહે છે કે ગોલ્ડનો રેટ વધી ગયો, પણ હકીકત ગોલ્ડનો રેટ નથી વધ્યો. બેન્કિંગ છે, બેન્કિંગ આજે હજારો લોકોને રોજગારી આપે છે. એની પાસે બીજી કોઈ પ્રોડક્ટ છે? એની પાસે કોઈ પ્રોડક્ટ નથી. એની પ્રોડક્ટ શું છે?
લોન.
ના, એની પ્રોડક્ટ જ પ્રિન્ટિંગ પેપર છે.
તમારું એવું કેવું છે કે બેંક બંધ થઈ જશે? તમારા હિસાબથી લોકો પૈસાને હેન્ડલ કરવા અને ગ્રો કરવામાં સૌથી મોટી ભૂલ ક્યાં કરે છે?
પૈસા હેન્ડલ કરવામાં સૌથી મોટી ભૂલ એ કરે છે કે ગાંડિયા પતંગની જેમ ચગી જાય છે.
<laughs> ગાંડિયા પતંગ, નવો નવો શબ્દ લઈને આવ્યા.
ગાંડિયા પતંગની જેમ
પૈસા સેવિંગ નહીં, ઇન્વેસ્ટ કરવા જોઈએ.
પૈસા સેવિંગ કરવાથી તો બહુ મોટો લોસ જ જાય છે.
તમે અત્યાર સુધીમાં માર્કેટ પ્લેસ પર કેટલા યુનિટ સેલ કર્યા?
આજે તમને જોણી જાણીને ચોંકી જશો, આજે મેં વીસ લાખ કરતાં પણ વધારે લોકોને માર્કેટ પ્લેસ ઉપર એક્સપોર્ટ કરી શકું. કેમ ન કરી શકું?